પાલેજ બજાર ખાતે વૈષ્ણવ સમાજ દ્વારા નવરાત્રિનું આયોજન, આઠમાના ગરબામાં પાલેજ પંચાયતની સમગ્ર ટીમે હાજરી આપી, જેમાં જિલ્લા સદસ્ય મલંગ ખાન પઠાણ તેમજ પાલેજ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચના સહયોગથી બાળાઓને સ્મૃતિ ભેટનું વિતરણ કરાયું હતું. પાલેજ બજાર ખાતે વૈષ્ણવ સમાજ દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં નવરાત્રિ મંડળ દ્વારા આયોજિત આઠમના ગરબાની રાત્રિ સરપંચ શબ્બીર પઠાણ સહિત પરિવર્તન પરિવારની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી સ્મૃતિ ભેટ લહાણીનું આયોજન કરી બાળાઓને વિતરણ કર્યું હતું. મોટી જનમેદની વચ્ચે દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ શબ્બીર પઠાણે નવરાત્રિ યુવક મંડળના સહયોગથી લહાણીનું વિતરણ મોટી સંખ્યામાં કર્યું હતું. નવરાત્રિમાં ઉપસ્થિત નગરજનોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. લીમડા શેરી યુવક મંડળે શબ્બીર પઠાણનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાલેજ ગામમાં નવરાત્રિનો તહેવારની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી રહેલી છે. તેમાં પાલેજ ગ્રામ પંચાયત તરફથી ગઈકાલના રાતના સૌ ભાઈ બહેનોને લાહણીનું વિતરણ કરવામાં આવેલું, જેમાં પાલેજ ગામના તમામ ભાઈ બહેનોએ, હિન્દુ ભાઈ બહેનોએ ગરબામાં ભાગ લીધેલો હતો, જેમાં તમામ લોકોને લાહણી આપવામાં આવી. જેવી રીતે પાલેજ ગામમાં બજાર વિસ્તાર, લીમડાશેરી વિસ્તાર, પછી મોટો ભીલવાડા વિસ્તાર, નવી નગરી વિસ્તાર, આ તમામ જગ્યાએ ગરબા ચાલે છે. તેમાં દર વર્ષે આપણે લારી લોકોને આપણે આપીએ છીએ. મારા પંચાયતના સમય દરમિયાન, જ્યારથી હું પંચાયતમાં આવેલો છું 2004થી, ત્યારથી આપણે એક પ્રથા પાડેલી છે કે ભાઈ, પાલેજ ગ્રામ પંચાયત દરેક નવરાત્રિ વખતે લોકોને લારી આપે અને લોકોનો ઉત્સાહ વધે અને પાલેજ ગામમાં બહુ શાંતિપૂર્વક આ નવરાત્રિ થાય છે અને ગામના તમામ હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને આ ઉત્સવને સાથ અને સહકાર આપે છે. તે બદલ ગ્રામજનોનો અને પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો હાજર રહ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।